હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા બાકાજીકીના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, અત્યારે વ્લોગ શરૂ કર્યો છે સાંજે પાર્કિંગની અંદર. એન્ડ ગાઈસ, ક્યાં જવાનું છે?
Yard marketing.
Marketing yard શું કરવા છે એ તમને ખબર નથી, બરાબર છે? તમે બધા કમેન્ટ કરી દેજો આપણે શું કરવાની છે શું નહીં, બરાબર છે? ત્યાં સુધી બધા છે ને લાઈક છે, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો. તો કન્ટિન્યુ. મિત્રો, આપણે GJ4 કલેક્શનમાં પહોંચી ગયા છીએ. શું લેવા ખબર? બૂટ લેવા પહોંચી ગયા. ખાલી મિત્રો 10 10 15 15 કિલોમીટર તમે બૂટ લેવા જઈ ગયા. ચાલો મિત્રો, બૂટ તમને બધા બતાડું છે, તો જો વિડીયો ને એમ સુધી. તો મારા કલેજો લઈ લીધી છે આપણે બે બે એક એક બૂટની જોડી, બરાબર છે? એમાં તેલી તૂટી ગઈ, કાન થઈ ગયા મોટા. આવું બધું છે અત્યારે.
કર્મ કરવા જાવીને ખાંડ જ થઈ જાય છે.
કઈ સાઈડ છે એ તો આ કયું સર્કલ તો ખબર નથી, બરાબર છે? તમે બધા લાઈક છે, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો. વિડીયો એન્ડ સુધી જોજો. હજી આજ બે દિવસ કાઢવાના હે, continue.
Under the boughs where the shadows
તો hello everyone, welcome back to my new video. આમ તો હજી વિડીયો એમનામ જ છે કે કાલનો ભૂલાઈ ગયું. એટલે મિત્રો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. આપણી સવાર પડી ગઈ છે આપણા ઘરે ને ઘરે જ તે, બરાબર છે? હવે આપણે કંઈક જાવું. કાલનો વ્લોગ કન્ટિન્યુ ન કરવાનો. કાલે વ્લોગ શરૂ કરતા ભૂલાઈ ગયો, એમનામ શરૂ કરી દીધું, જ્યાં ગયો તો ત્યાં, બરાબર છે? અને પછી હું ભૂલ થઈ ખબર? કાલે એન્ડ આપતા ભૂલી ગયો વ્લોગનો. આજ નાની મોટી મિસ્ટેક થયા કરે તો શું કરી લેજો, બરાબર છે? એક મિત્રો, એક સ્ક્રિપ્ટ છે એ હું હમણાં મૂકી દઉં છું, બરાબર? કેમ કે મિત્રો, હું ગયો તો કાલના નહીં, આમ તો આગલા વ્લોગમાં તમે જોયું હશે, બરાબર? એ 9 મિનિટનો થતો, એમાં છે ને 1 મિનિટ, 1થી 2 મિનિટ છે ને વધારવી હતી. કેમ કે વિડીયોમાં અહીંયા આગળ એક એક્સ્ટ્રા અત્યારે પડો છે, એ આપણે કેન્સલ કરી નાખશું, એ આ વિડીયોમાં નાખી દેવું, બરાબર છે? આ વિડીયોમાં તમારે જૂની સ્ક્રિપ્ટ આવી જાય, બરાબર? જૂનો વિડીયો એટલે ચલાવી લેજો, જોઈ નાખજો, બરાબર? કેમ કે એ સ્ક્રિપ્ટ મેં હજી મૂકી જ નથી યુટ્યુબની અંદર. તો મિત્રો, આવું બધું છે નાની મોટી બાકાજી. અત્યારનો ટાઈમ થયો છે બહાર ને આપણે મસ્ત મજાના નાઇટ વન ફ્રેશ થઈ ગયા છીએ. અને બધા અત્યારમાં જાગી જાગી ગયા હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ એન્ડ ફોલો કરી દેજો, બરાબર છે? તો હાલો, હવે આજનો દિવસ ચાલુ કરી દઈએ. તર આચી ચાલ તો આચી આ નથી જવાનું. આ મિત્રો, આડી આવી ગયો, હાન પડી ગઈ છે. આ કર કર દે.
અને મિત્રો, આવું બધું છે. અને હું નાની બે કેવા લાગી ને ફેસ લાઈટ દેખાતી હશે, બબ્બે ફેસ લાઈટ છે આમ તો, એક નહીં કા. ચાલો મિત્રો, એ બટકા, મિત્રો, બટકા પડી જાય. આ મિત્રો, અમને ભલે નાનો લાગતો પણ છે બહુ નખરા ભાઈ, ગાલો ભરે છે મિત્રો, મને બટકા પડી જાય. અને મિત્રો, આવું બધું છે બાકાજી કી. હવે છે આપણે આ બટકા ભરે પછી વિડીયો ચાલુ કરું. આપણી રામ પ્યારી એટલે કે એક્ટિવા ઉપર મસ્ત મજાનો ઝંડો લાગી ગયો છે. કેવો મસ્ત ઝંડો લાગ્યો મિત્રો. મિત્રો, આપણે માઇક બાઇક બધું લઈ લીધું છે, બરાબર છે ને? હવે જ આપણો હવે વિડીયો બનાવવા. હજી બોલા નીચે બોલાવી તો વહી ગઈ લીપ. આવું બધું છે ને મિત્રો, આ શું છે ને તમે જરાક મને કમેન્ટમાં કહી દેજો, હરખું જોઈ લેજો. શું છે નહીં તમે જરાક મને કમેન્ટમાં કહી દેજો. બાકી તો મિત્રો, હાલો હવે નીચે જઈએ. ખુલચા સિમ સિમ બે ભાઈ ભાઈ નંબર દબી દઈએ, પછી એક આ દબી દઈએ. ડન. હાલો હવે વિડીયો બનાવવા જઈએ, કન્ટિન્યુ. મિત્રો, અત્યારે આપણે ગયા રામગેરી અગર માયક અને આપણી રામપ્યારી. હવે તો મિત્રો ભાઈ બાજુ બાજુમાં જ રાખો, મસ્ત લાગે વિડીયો વિડીયો ઉતારવો હોય તો. એટલે અમે પૂર્વ હમણાં કંઈક કરતો હતો બાકાજી કી, બરાબર છે. હું હમણાં વિડીયો કે ફોટો હશે ને હું નાખું, બરાબર છે, તો જોઈ લેજો. હાલો. અને મિત્રો, હવે આપણે જઈશું વિડીયો બનાવવા. જય શ્રી રામ હે, જય શ્રી રામ હો મિત્રો. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. તો મિત્રો, આવું બધું છે બાકાજી કી, બરાબર છે. આજના દિવસ હવે ચાલુ નથી કરતા, હવે એન્ડ આપવાનો છે આજે તો હવે, કેમ કે કાલે મૂકવો પડશે ને વ્લોગ, એટલે આજે કેવું નથી, બરાબર છે, બહુ લાંબુ નથી કરવું. અને વ્યૂ જોઈ લો ભાઈ તમે અત્યારનો. હું ટેરેસ ઉપર જવાનો મારી આગળ ટાઈમ નથી, બાકી હું તમને ટેરેસ ઉપર જઈને દેખાડે. ચાલો મિત્રો, આવું બધું છે આપણી લાઈફમાં નાની મોટી બાકાજી છે, બરાબર છે. તો કન્ટિન્યુ. તો હેલો મિત્રો, આપણે વિડીયો બનાવવા આવી ગયા છીએ બહાર ટક્કરમાં. આપણે માયક બાયક બધું જોઈ લો, બરાબર છે, આપણું બધું.
150 રૂપિયા દે જા.
150 રૂપિયા વાળી મેં માયક બાયક બધું વિડીયો વિડીયો એક બનાવી નાખો, એ ગાડી વાળા પછી આવી નાખો, બરાબર છે. તો મિત્રો, આવું બધું છે બાકાજીકીમાં. હવે આપણે દરરોજ આજ 2 દિવસ બાકાજીકી બોલાવતા હતા, હવે આજની બાકાજીકી અહીંયા પૂરી, બરાબર છે. હવે તમારે મને ગિફ્ટ દેવાનું છે. શું ગિફ્ટ દેવાનું છે એ જાણવા માટે તમે અત્યારે જ મને લાઈક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરી દેજો. ગિફ્ટ શું દેવાનું કહું? બસ કાંઈ નહીં, હવે ફોલો કરી દેજો ને, બીજું કાંઈ નહીં. કોમેડી થઈ ગઈ મિત્રો, આવું બધું છે હવે, બરાબર છે. જો તમે અહીં સુધી વિડીયો આપણો જોયો હોય તો કરી દેજો, બરાબર છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો અને સબસ્ક્રાઈબ, ફોલોને બદલે સબસ્ક્રાઈબ બોલાઈ ગયું. તો મિત્રો, આવું બધું છે. હવે આપણે આજનો દિવસ અહીંયા ખતમ કરી દઈએ છીએ, બરાબર છે. હવે બધાને ગુડ નાઇટ, એટલે ગુડ મોર્નિંગ નહીં, ગુડ નાઇટ બોલાઈ ગયું.
ગુડ મોર્નિંગ પેલા બોલવાનું હતું, બોલો આવા ઓલું છે આપણો કન્ટેન્ટ. એટલે મિત્રો, ગુડ નાઇટ. અને હું કહેતો તો ખબર છે, બીજું તો મને યાદ નથી આવતું, બરાબર છે. હાલો, હવે કાલે ભેગા થઈએ, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી રામ, જય હિન્દ, જય માતાજી એન્ડ ગાઈસ, બાય બાય.